અંકલેશ્વરમાં એક પરિવાર ઉપરના રૂમમાં સૂતો હતો અને નીચે તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સુરતી ભાગોળ વિસ્તારમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ વિસ્તારમાં બહુચરાજીની વાવ પાસે સવિતાબેન રહે છે. ગત રાત્રિના તેઓ નીચે મુખ્ય દરવાજાને તાળું મારી ઉપરના રૂમમાં નિત્યક્રમ મુજબ સૂવા માટે ગયા હતા. એ દરમિયાન તસ્કરોએ મોડી રાત્રિના તેના નીચે બંધ મકાનના દરવાજાનું નકુચો તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં રહેલ તિજોરી અને કબાટો ખાખાખોળા કરી પાંચ હજાર રૂપિયા રોકડા, સોનાનું મંગળસૂત્ર, બુટ્ટી સહિત સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે તેઓ નીચે આવતા ચોરીની જાણ થઈ હતી. આ અંગે ત્વરિત અસરથી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સ્થળ તપાસ શરૂ કરી સવિતાબેનની ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરી હતી. સવિતાબેનના જણાવ્યા અનુસાર અંદાજે એક લાખ કરતાં વધુની મત્તા પર તસ્કરો હાથફેરો કરી ગયા હોવાનું જણાવ્યું હતું.
સવિતાબેન, સુરતી ભાગોળ.
ક્યાં રહેવાનું? શું ઘટના બની છે?
હા, બે અઢી વાગે આવું થઈ ગયું ઘરમાં. તો સવારે જોયું ને તો બધું નીચે પડેલું હતું.
તમે ક્યાં હતા?
અમે ઉપર હતા.
અ, શું શું ચોરી થયું છે?
સોનાનું મંગળસૂત્ર, બુટ્ટી ને કડીઓ ને પાંચ હજાર.
પોલીસને જાણ કરી છે?
હા.
પોલીસ આવીને ગઈ?
હા, ગયા, ફોટા ને એવું બધું પાડીને ગયા.
તમને કેવી રીતના ખબર પડી?
આ સવારમાં છોકરો કોલેજ આ કોલેજ જવા સારું નીચે ઉતાર્યા ને તો બહારથી બી આંકડો મારેલો હતો. પછી પાળી પર ચડાવ્યો ને આંકડો એવું ખોલાવ્યો.
કેટલા રૂપિયાનું અંદાજિત તમારું વસ્તુ ગયું છે?
દોઢેક લાખ.